જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો શીતલા સાતમનો મેળો છે મઢુત્રા. તો નાહી ધોઈને તૈયાર થઈને હવે બધા બંકા જાય રહ્યા. આ ભાઈ હવે ભાઈ મઢુત્રા આલું હોય ભાઈ તમારે?
કામ ચાલુ છે.
આ ભાઈને ઘડિયા કામ ચાલુ એટલે નથી લઈ જતા, આ બેન લઈને જવું.
આજે હાચમનો કડિયા કામ ચાલુ છે.
આવી હાથમનું ઘડિયા કામ કરાતું હોય છે.
પછી હું, દેવાયત ને ભરત પહોંચ્યા મઢુત્રા. મઢુત્રા પહોંચ્યા ત્યાં હજી મેળાની શરૂઆત થતી હતી અને પબ્લિક ધીરે ધીરે આવી રહી હતી. મઢુત્રા પહોંચીને અમે પહોંચી ગયા શીતલામાના મંદિરે દર્શન કરવા માટે. અમે પહોંચ્યા ત્યાં બીજા મિત્રો પણ આવેલા હતા. ધીરે ધીરે બધા મિત્રો પણ આવવા માંડ્યા.
અમે મંદિરમાં દર્શન કરીને બહાર નીકળ્યા ત્યાં દશરથ ને વિશાલ ને લાલો ને બધા આવી ગયેલા હતા. લાલો તો અત્યારે જ સાંતલપુરથી નવું શર્ટ લઈને આવ્યો છે. ડાયરેક્ટ પહેરીને જ મેળામાં પહોંચી આવ્યો અને આ શર્ટ ચેતન માસીએ લેવરાયું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી અમે મેળામાં પહોંચ્યા ત્યાં મારી ફેન ફોલોઈંગ મળી ગઈ. તેથી બધાને લઈ લીધા બ્લોગમાં. ધીરે ધીરે મેળો જમવા માંડ્યો અને પછી મળી ગયો વિરમ માસી, ત્યાંથી તેને પણ લઈ લીધો વ્લોગમાં અને મેળાનું એક સીન લઈ લીધું વ્લોગમાં. પછી ધીરે ધીરે મેળો પૂરો થવા લાગ્યો અને પછી આપણે મળ્યા જયભાઈને. જયને મળીને પછી અમે નીકળી ગયા મઢુતરામાંથી બાઇક લઈને. પછી હું, વિરમ માસી, ગામવાળો અને દેવા ચારે બાઇક લઈને નીકળી ગયા સાંતલપુર, કારણ કે અમારે જવાનું હતું હોટલે જમવા. પછી અમે ચારે આવી ગયા ગ્રામડી પાર્ટી હોટલ વિજય પેલેસમાં અને અમે ચારે બેસી ગયા જમવા માટે અને થોડી જ વારમાં અમે ચારે જમી લીધું. જમીને હવે નીકળવાનું હતું ઘર તરફ.
કપડા બપડા બદલાવી લીધા હે, ઘરે આવીને હવે ક્રિકેટ રમવા, બકુતરા ક્રિકેટ રમવા જવાનું છે. ત્રણ ટીમ એનું છે, ત્રિકોણી રાખેલ છે. તો જઈ રહ્યા હવે બકુતરા ક્રિકેટ રમવા માટે. ગ્રાઉન્ડમાં આવી ગયા છે. બકુતરા ગ્રાઉન્ડમાં ત્રણ ટીમો આવેલી છે. બે અમારા ગામની છે, એક બકુતરાની છે. અમારી ટીમ ફાઇનલમાં છે અને બકુતરા અને વિશેષ ધોકાવાળા એક રમે રે. અમારા ગામની ટીમ, આ અમારી ટીમ ફાઇનલમાં છે.
ટોકાવાળાની બંને ટીમો ફાઇનલમાં આવી આમને સામને અને પહેલી બેટિંગ અમારે થઈ. આજે પણ પહેલાં જ બોલે હું બોલ્ડ થયો અને અમે મેચ હારી ગયા ત્રિકોણી અને અમારા ગામની બીજી ટીમ હતી, મેચ જીતી ગઈ.
હવે ફાઇનલમાં અમારા ગામની બે ટીમો હતી, નવા વાળા જીત્યા. અમે બધા બધા બંકા આવે હારીને એમ તેમ ટીમ તૈયાર કરીને યાદ આવે, પણ હારી ગયા યાર. બધા સારું રમ્યા એના પ્રમાણે. ગટી પાછળથી રહી રહીને આવ્યો કે ભલે. હા, આ બંકો બહુ રેમો હે એમાં. આ તો વાત જ ના પૂછો ભાઈ. પ્લેયર જ એક અમારી ટીમનો ખૂંખાર પ્લેયર વિનય વાપસી કરી હવે ક્રિકેટમાં. ગટી તો ખબર નહીં ક્યાંથી આવે રમવા.
પછી સાંજે બધા મિત્રો આવી ગયા તળાવની પારે અને ત્યાં કરી બધા મિત્રોએ બેઠક. આજનો વ્લોગ અહીં પૂર્ણ કરું છું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.